Sardar Sarovar Narmada ડેમની સપાટી વધી છે. નર્મદા ડેમની સપાટી 130 મીટર થઈ છે. 24 કલાકમાં નર્મદા ડેમની સપાટી 2 મીટર વધી છે. નર્મદા ડેમ વોર્નિંગ સ્ટેજ પર આવી ગયો છે. ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. ડેમનું રૂલ લેવલ જાળવવા 5 દરવાજા ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉપરવાસમાંથી 4,23,789 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. જે રીતે ભારે વરસાદ જે રીતે જોવા મળ્યો હતો, તો તેને લઈ અને વધુ વિગતો સાથે સંવાદદાતા જયેશ જોડાઈ ચૂક્યા છે. જયેશ, જે રીતે નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે, પાણી છોડવામાં આવશે, આસપાસના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે, શું વિગતો?
ચોક્કસ કહી શકાય કે જે રીતે હવે ચોમાસું સક્રિય થઈ ગયું છે અને પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ જો ચોમાસું સક્રિય થઈ ગયું છે, તેને કારણે જે ત્યાંના ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર બંધ છે, ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર બંધમાં પણ મોટી માત્રામાં જળરાશિ ઉમેરાઈ છે અને તેને જ કારણે ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વરની લગભગ 5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને એ પાણી સીધું જ નર્મદાના સરદાર સરોવર નર્મદા બંધમાં આવી રહ્યું છે અને તેને જ કારણે ઉપરવાસમાંથી હાલ જો વાત કરીએ તો 4,23,789 ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે અને તેને જ કારણે નર્મદા બંધની જળ સપાટી 130 મીટરને પણ આંબી ગઈ છે. વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 2 મીટર જેટલો ધરખમ વધારો પણ થયો છે. જો કે અત્યાર સુધીનો જે ઇતિહાસ જોઈએ તો નર્મદા બંધ 131 મીટર થાય પછી જ એના દરવાજા ખોલવામાં આવે છે, પરંતુ આ વખતે એનસીએ દ્વારા વહેલો નિર્ણય લેવામાં આવ્યો છે, એટલે કે 130 ને આંબી જતા જ આજે લગભગ 11 વાગે 5 જેટલા દરવાજા ખોલવામાં આવશે અને 1.36 લાખ ક્યુસેક જેટલું જે પાણી છે એ પાણી નર્મદા નદીમાં વહેવવામાં આવશે. જોકે 1.36 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં વહે તો નર્મદા નદી બે કાંઠે જરૂર વહી શકે, પરંતુ તેનાથી કોઈ ભારે નુકસાન થવાની શક્યતા નથી. છતાં પણ નર્મદા અને ભરૂચના 27 જેટલા જે નદી કિનારાના ગામો છે એ ગામોને માત્ર સાવધ કરવામાં આવ્યા છે. જી.
જી જયેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.